એ ભોળાનાથ આપણે પ્રાર્થના કરી સણોસરાના વ્યક્તિ સીમાડાની સરહદ ઉપર કે ક્યાંય ન હોય કે સણોસરાનો વ્યક્તિ છે ગુજરાતની અંદર, એમ નામ રોશન કરે, એ ભોળાનાથને આપણે પ્રાર્થના કરવી. આપણા ગામની અંદર મેં એ પહેલાં કીધેલું છે કે થોડોક ત્રાસ ત્રણનો છે, એક દારૂડિયા, એક ખૂટિયા અને ઘર જમાઈ, આ ત્રણનો છે ત્રાસ. આપણે બેનીઓ ગીત ગાયું એ મેં જોયું ભાઈઓ, આ બધા અડધા લડતા હતા, પણ બેનું જે ગાયું એ બહેનો જે છે એ સાક્ષાત માતા દુર્ગાનો અવતાર છે, મા પાર્વતીનો અવતાર છે, મા આશાપુરાનો અવતાર છે, અંબેમાનો અવતાર છે. બહેનોની અંદર બે જિંદગી છે, કારણ કે બહેનો દીકરી એના પિયર રે તારે અલગ, એના સાસરે જાય તારે અલગ, એને બધું ઘર કામ કરવું પડે બધું. તમે એક કામ કર્યો, એક દિવસ ઘર કામ કર્યો, લાશ કાઢીને આટા વળ્યો હાલ લગી, તો તમને ધન્યવાદ આપી. આ બહેનો છે, અને એટલું કર્યો તમે તો અમને એમ થાય. મારે ખાલી ત્રણ જ વસ્તુ કે છે, આગળ કાંઈ એવું કહેવું નથી કે તમે આપણે કચરો હો ને ઘેરે ટ્રેક્ટર આવે છે રાખીએ, એક ધ્યાન રાખજો. એક આપણે તમારા માતા પિતાની પાછળ એક એક ઝાડ વાવજો. તમારું ઘર હોય તો ઘર, કુલ હોય તો કુલ, જ્યાં જ્યાં જગ્યા મળે એક એક માતા પિતાની પાછળ એક એક ઝાડ વાવજો. પછી આપણે તૈયાર કરતા બહેનો અથવા ભાઈઓ જ્યાં જ્યાં અમારે જરૂર પડે ત્યાં અમને કે આગળ કરીને કે અમારું સણોસરાનું નામ રોશન કરવું. પણ રાજેશભાઈ કીધું એમ થોડીક વાત કહેતા મને દુઃખ થાય, પણ હવે ચોખવટ નથી કરતો. અમારી પંચાયતની અંદર અમે કોમ્પ્યુટર મૂક્યું, ટીવી મૂકી, એને નેટની વ્યવસ્થા કરી, ત્રણ પંખા, ચાર ટ્યુબલાઇટ, વાંચવાની વ્યવસ્થા કરી. પણ ગામના સાહેબ રાજેશભાઈ કીધું, રાજેશભાઈ થોડીક એવી આપણે શક્તિ રાખી પડે. 22,000નું ટીવી ચોરી ગયા. કોણ ચોરી ગયા મારી પાસે નામ સાથે સાબિતી છે, પણ એનો હલકો પાડું તો એનું કુટુંબ.